નિરાકરણ લાવી શકાય છે?
છેલ્લા કેટલા દિવસથી નગરસેવકોને ફોન કરીને જાણ કરવામાં આવી રહી છે, પરંતુ તેઓ પોતાના કામમાં વ્યસ્ત હોવાના લીધે અહીંયા આ સ્થાનિક પ્રશ્ન જે એમની જવાબદારીમાં આવે છે કોઈપણ જાતના અહીંયા ધ્યાન નથી આપી રહ્યા. સમજી લો કે પાણી ખરાબ આવવાની ફરિયાદ મળી રહી છે અને કોર્પોરેશન દ્વારા મેઇન પાઇપ પાણીનો કટ કરી દેવામાં આવ્યો છે, તો અહીંયાના એંસીથી સો ઘર એવા છે જેને પાણી નથી મળી રહ્યું. તો કોર્પોરેશનની જવાબદારી છે કે વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. અહીંયા પાણીના ટેન્કર્સ, એમને પીવાનું પાણી પૂરતું થાય એટલા માટે બી વ્યવસ્થા કરવી જોઈએ. અહીંયા સ્થાનિક લોકો વોર્ડ ઓફિસ જઈને રજૂઆત કરે છે તો પોલીસને બોલાવી લેવામાં આવે છે એવું અહીંયાના લોકો રજૂઆત કરે છે. મને મારું નામ ડૉક્ટર નિકુલ પટેલ છે. અહીંયાના સ્થાનિક લોકોએ મને બોલાવ્યું. આજે હું અહીંયા જોઈ રહ્યો છું કે ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે અને રવિવાર અને કાલે સોમવાર, કાલે રક્ષાબંધન છે અને તહેવાર છે. લોકોના ઘરે મહેમાનો આવતા હોય, ભાઈઓ આવતા હોય. હિન્દુ ધર્મનો એક પવિત્ર તહેવાર જેને રક્ષાબંધન કહેવાય, એ રક્ષાબંધનના દિવસે ભાઈ બહેન પોતાની પવિત્ર લાગણી સાથે એકબીજાને મળતા હોય ને જો એવા સમયે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર જે હિન્દુત્વના નામ ઉપર હંમેશા હિન્દુઓને પ્રાથમિકતા આપતી હોય છે, શું આ તહેવારમાં અહીંયાના સ્થાનિક નગરસેવકોની જવાબદારી નથી કે આ સ્થાનિકોની તાત્કાલિક જે પ્રશ્ન છે એનું નિરાકરણ લાવવામાં આવે?
તમે એક ડોક્ટર છો, એક સવાલ પૂછવાનું મન થાય, કારણ કે આ પ્રકારનું જો પાણી પીવામાં આવે અને વાપરવામાં આવે તો ઘણી સમસ્યાઓ એટલે કે આપણા શરીરમાં ઉદ્ભવતી હોય છે, રોગો થવાના ચાન્સીસ વધારે છે. તે પૈકી નાના બાળકોને અસંખ્ય રોગો થઈ શકે છે આ પાણીને, તેને લઈને શું કહેશો?
વડોદરા શહેરમાં આપણે જોઈએ છે કે કોલેરા, જોન્ડિસ જેવા બીમારીઓ પ્રવર્તમાન થઈ રહ્યા છે અને જે રીતના પાણી ગંદુ આવી રહ્યું છે તો ડેફિનેટલી લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ચિંતાનો વિષય છે અને એની જે ગંદકીના લીધે અહીંયાના લોકો પાણી નહોતા પી શક્યા. એની રજૂઆત કરે, ડેફિનેટલી લોકશાહીમાં લોકો પોતાની રજૂઆત કરે, એને નિરાકરણ લાવવાની જવાબદારી કોર્પોરેશનની છે અને કોર્પોરેશનના
પણ નહીં, લોકશાહીની વાત થતી ત્યારે લોકશાહીના આ લોકો જ્યારે લોકશાહીને લઈને જો રજૂઆત કરવા જતા હોય ને એ જ લોકશાહીને દબાવવાની વાત આવતી હોય કે પોલીસને બોલાવવામાં આવે, તેને ખાસ મહત્વ આપવું જોઈએ કે નહીં કે ભાઈ પહેલા નગરજનોની વાત સાંભળવી જોઈએ પછી પોલીસને બોલાવવી જોઈએ? પણ આ અવાજ દબાવવાની વાત આવતી હોય તો ત્યારે કેમ આવું હોય છે? નગરસેવકો શા માટે આવું કરતા હોય છે?
નગરસેવકોની જવાબદારીઓ છે કે નગર જે પ્રતિનિધિ એ લોકો બન્યા છે જે વિસ્તારના, એ પ્રતિનિધિના જ ભાગરૂપે જે બી સ્થાનિક રજૂઆત આવે એનું નિરાકરણ, એટલે કે વ્યવસ્થાપક એટલે કે કોર્પોરેશન અને લોકોની વચ્ચે બ્રિજ બનવું જોઈએ, એક પુલ સમાન બનવું જોઈએ, પરંતુ એ પુલ સમાન ન બની અને લોકોની અવાજ દબાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એ ખૂબ જ દુઃખદ વાત છે. એટલું જ કહીશ કે તાત્કાલિક આનું નિરાકરણ લાવવું જોઈએ. હું બી અહીંયાથી કોર્પોરેશનના અધિકારીઓ જોડે વાત કરીને આનો જે બી પ્રયત્ન છે એ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
જી ચોક્કસથી, હાલ તમામ જે સ્થાનિકો છે તે એકત્રિત થયા છે, સાથે એના જે કહી શકાય કે સામાજિક કાર્યકર્તા અને અનેક.